હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 7 વિષય વિજ્ઞાનની અંદર વાર્ષિક પરીક્ષા તારીખ 21/4/2025ના રોજ પેપર લેવાવાનું છે, એનું 100% ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. dhoran 7 વિષય વિજ્ઞાન વાર્ષિક પરીક્ષા પેપર 2025, કુલ ગુણ 80. તો આપણે 80માંથી 80 ગુણ લાવવાનો પ્રયત્ન કરવાનો છે. તો એના માટે આપણે વ્યવસ્થિત રીતે પેપર લખવું પડે. તો પેપર કેવી રીતે લખવું, એનો જવાબ કેવી રીતે લખવો, તો એના માટે મિત્રો આ વિડીયો તમને બતાવવામાં આવેલું છે. તો આ વિડીયો સંપૂર્ણ નિહાળશો. નીચે વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો ધમની અશુદ્ધ રુધિરનું વહન કરે છે, ખોટું. મૂત્રપિંડ રુધિર ગાળણની ક્રિયા કરે છે, ખરું. સાચો વિકલ્પ પસંદ કરો. પાનફૂટીમાં પ્રજનન શેના દ્વારા થાય છે? પર્ણ દ્વારા. સ્પાયરોગાયરામાં થતું અલિંગી પ્રજનન કયા પ્રકારનું છે? અવખંડન. દેખાવના આધારે આકૃતિ ઓળખી બતાવો. આકૃતિ છે વિદ્યુત કોષ, આ છે બંધ કળ. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. વાહનોમાં સાઇડ મિરર તરીકે કયા અરીસાનો ઉપયોગ થાય છે? બહિર્ગોળ પ્રકારના અરીસાનો. કયા લેન્સને અપસારી લેન્સ કહેવાય? અંતર્ગોળ લેન્સને અપસારી લેન્સ કહેવાય. ત્યાર પછી તફાવત આપો. એ પહેલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ના જે સાયન્સ છે તો દરેક વિષયના 5 જેટલા પેપર સરસ મજાના જુદા જુદા જિલ્લાના સોલ્યુશન સાથેના છે. આ 5 પેપર તમે વ્યવસ્થિત કરી લો છો એટલે તમને ખ્યાલ આવી જશે સંપૂર્ણપણે કેવા પ્રકારના પેપર હોય. તો તમારે જોતા હોય તો ધોરણ 7ના સરસ મજાના દરેક વિષયના ભેગા લેવા હોય તો પણ ભલે, અલગ અલગ લેવા હોય તો ભલે, આ પેપર સેટ આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં તમને 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર બધી વસ્તુ મળશે. સ્વાધ્યાય પોથી, એકમ કસોટી, પ્રોજેક્ટ બુક. તો ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા પોતાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા ધોરણ પ્રમાણે તમારે 7મા ધોરણમાં જવાનું, બરાબર? એટલે એમાં તમને વિષય પ્રમાણે વિડીયો મીન્સ કે પેપર શીટ મળી જશે. એક્ઝામ પેપરમાં એકમ કસોટી 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરવાનું અથવા વેકેશનમાં તમે 8મા ધોરણના વિડીયો જોઈ શકો, વિષય પ્રમાણે પાઠ વિડીયો જોઈ શકો. સરસ મજાનું વિજ્ઞાન ફેનિલ સરે લીધેલું છે. ચાલો, ધમની અને શીરા. તમારે મિત્રો ખાલી બબ્બે મુદ્દા લખવાના છે, પણ છતાંય આપણે 1, 2, 3 અને 4 મુદ્દા આપ્યા છે. પણ યાદ રહે, સામ સામેના મુદ્દા વિરોધી હોવા જોઈએ.
અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસો. આમાં આપણે ત્રણ ત્રણ મુદ્દા આપ્યા છે, જેથી કરીને તમને યાદ રહે તો વધારે સારું. જોડી જોડાઓ. વિદ્યુત bulb filament, electric heater element. વર્ગીકરણ કરો. લિંગી પ્રજનન મકાઈ, ગાડરિયું, સરગવો. અલિંગી પ્રજનન ઈસ્ટ, હંસરાજ, બટાટા. વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર ઇલેક્ટ્રિક ઇસ્ત્રી, માઇક્રોવેવ ઓવન, પંખો. વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર માઇક્રોફોન, વિદ્યુત ઘંટડી, ટેલિફોન. ખાલી જગ્યા પૂરો. લોલકને એક દોલન પૂર્ણ કરવા માટે લાગતા સમયને આવર્તકાળ કહે છે. સીધા રસ્તા પર ગતિ કરતા બળદગાડાની ગતિ એ સુરેખ પ્રકારની ગતિ છે. ખોટું વિધાન સુધારી ફરીથી લખો. વિશ્વ જળ દિન 22 એપ્રિલના દિવસે ઉજવવામાં આવે છે, તો ખોટું, 22 માર્ચના દિવસે ઉજવવામાં આવે છે. પાણીને જંતુ મુક્ત કરવા માટે આયોડિન રસાયણ વપરાય છે, ખોટું, ક્લોરીન રસાયણ વપરાય છે. ટૂંકમાં જવાબ આપો વિદ્યાર્થી મિત્રો. વ્યવહારમાં બહિર્ગોળ અરીસાનો ઉપયોગ તમે ક્યાં ક્યાં થતો જોયો છે? જાહેર સ્થળો પર સ્વચ્છતા જાળવવા તમે કેવા પગલાં લેશો? પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. જંગલમાં વિવિધ પ્રાણીઓ અને વનસ્પતિ શા માટે જરૂરી છે સમજાવો. જો આ વિડીયો પોઝ કરીને લખી શકો અથવા તો PDF મેળવી શકો છો. સારવાર ન પામેલ માનવ મળ એ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, સમજાવો. વૈજ્ઞાનિક કારણો આપો. ઉનાળામાં આપણને પરસેવો વળે છે. કેટલાક પુષ્પો રંગીન અને સુગંધીદાર હોય છે. વિદ્યુત ઇસ્ત્રીમાં નિક્રોમના તારનું ગૂંચળું વપરાય છે. પ્રાણીઓની વિવિધતા જંગલની વૃદ્ધિ અને પુનઃ વિકાસ માટે જરૂરી છે. વાહનોની હેડલાઇટમાં અંતર્ગોળ અરીસો વપરાય છે. વાહનોમાં સાઇડ ગ્લાસ તરીકે બહિર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. ત્યાર પછી માગ્યા મુજબ જવાબ આપો, કોઈ પણ ચાર. જો મિત્રો સમય વધે તો બધા લખવા. જો રુધિરમાં ત્રાકકણો ન હોય તો શું થાય? પુષ્પમાં થતી ફલનની ક્રિયા સમજાવો, જે ધોરણ 10માં આપણે બેઠું આવવાનું છે. વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર સમજાવો. તેલ અને ચરબીયુક્ત પદાર્થો ગટરમાં શા માટે ન છોડવા જોઈએ? ઉદ્યોગીકરણ એ જંગલના વિનાશનું કારણ છે, સમજાવો. જંગલો આપણી જીવાદોરી છે, ટૂંકમાં સમજાવો. બરાબર, 5-6 મુદ્દા લખશો તો ચાલશે. નીચેના દાખલા ગણો, ગમે તે બે પણ ત્રણે ત્રણ ગણી નાખવાના. એક લોલક 880 દોલન પૂર્ણ કરવા માટે 140 સેકન્ડ લે છે, તો એક લોલકનો આવર્તકાળ કેટલો? તો આવર્તકાળ બરાબર સમયના છેદમાં દોલન, 140 છેદમાં 1, 175 સેકન્ડ. એક ટ્રેન 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે 3 કલાકમાં કેટલું અંતર કાપશે? 180 કિલોમીટર. બે સ્ટેશન વચ્ચેનું અંતર 280 કિલોમીટર છે. ટ્રેનને આ અંતર કાપવા માટે 4 કલાક લાગે છે, તો આ ટ્રેનની ઝડપ શોધો. 70 કિલોમીટર પ્રતિ અવર. 9 આકૃતિ દોરી નામ નિર્દેશન કરો કોઈ પણ એક. પરિવહન તંત્રની યોજનાકીય રેખાકૃતિ. મનુષ્યમાં ઉત્સર્જન તંત્ર. આકૃતિમાં નામ નિર્દેશન કરો. પરાગાસન, પરાગવાહિની, બીજાશય એટલે કે અંડાશય અને બીજાંડ એટલે કે અંડક.
આલેખ પરથી પ્રશ્નના જવાબ આપો. આપેલ આલેખ કઈ માહિતી દર્શાવે છે? આપેલ આલેખ દરેક ઓવરમાં થતા રનની માહિતી દર્શાવે છે. કઈ ઓવરમાં સૌથી વધુ રન થયા છે? ચોથી ઓવરમાં. કઈ ઓવરમાં સૌથી ઓછા રન થયા છે? પહેલી ઓવરમાં. છઠ્ઠી ઓવરમાં કેટલા રન થયા છે? 6. પ્રશ્ન 11, પ્રશ્નોના વિસ્તૃત જવાબ આપો કોઈ પણ એક. લોખંડની ખીલીનું વિદ્યુત ચુંબક બનાવવાની પ્રવૃત્તિ વર્ણવો. સાધન સામગ્રી, પછી આપણે પદ્ધતિ દર્શાવવાની છે મુદ્દાસર, આકૃતિ દર્શાવવાની છે, અવલોકન અને નિર્ણય. બીજો સવાલ છે બેમાંથી એક, વિદ્યુત તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે તાર ચુંબક તરીકે વર્તે છે તેવું સાબિત કરતો પ્રયોગ. સાધન સામગ્રી, આકૃતિ, પદ્ધતિ, સરસ મજાના મુદ્દા હોય છે, બરાબર? અવલોકન, ત્યાર પછી નિર્ણય. બારમો સવાલ છેલ્લો, પ્રિઝમ વડે થતું પ્રકાશનું વિભાજન દર્શાવવું. સાધન સામગ્રી, આકૃતિ, પદ્ધતિ, અવલોકન અને નિર્ણય. બરાબર? તો આ રીતે સરસ મજાનું વિદ્યાર્થી મિત્રો આપણે શું જોઈ લીધું? તો કે સોલ્યુશન જોઈ લીધું. તો ખાસ તમારા મિત્રો દોસ્તોને તમારે શું કરવાની છે? જાણ કરવાની છે, બરાબર? અને હા, તમારું જે પેપર લેવાઈ જાય તો વ્યવસ્થિત આપણા એના જે મોબાઈલ નંબર છે 9099345645, આપણો જે વોટ્સએપ નંબર છે એમાં વ્યવસ્થિત પેપરની PDF બનાવી અને મોકલશો કે વ્યવસ્થિત ફોટા પાડી મોકલશો, જે આપણે ફ્રીમાં મૂકવાના છીએ. ક્યાં? તો આપણી એપ્લિકેશનમાં એક્ઝામ પેપરમાં ફ્રીમાં મૂકશો એટલે તમને ખબર પડે કે જુદા જુદા જિલ્લાના પેપર કેવા હોય છે, બરાબર? તો બધાને 80માંથી 80 ગુણ પ્રાપ્ત થાય એવી વેદ ડિજિટલ પરિવાર શુભકામના પાઠવે છે. બધાને ઓલ the best. મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો? આ વર્ષ તમને અમારા દ્વારા જે મદદરૂપ થાય છે કેવી લાગી ચોક્કસથી કમેન્ટ કરજો. ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.